નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. હવામાનને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જે અંતર્ગત આજથી જ રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થયો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છમાં કાતિલ ઠંડી પડી રહી છે, તો નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ફેરફાર થયો છે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષા થતાં ગુજરાતના હવામાન ઉપર અસર થશે, તેમજ અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થતાં ચક્રવાતની પણ શક્યતા છે તથા સાતમી જાન્યુઆરીએ રાજ્યના વાતાવરણમાં પલટાની શક્યતા છે. વાતાવરણ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે કે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં મોટો ફેરફાર થશે. આજથી રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થયો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં કાતિલ ઠંડીની આગાહી છે. આ વર્ષે કોલ્ડ વેવની શક્યતા નહીવત છે. અલનીનો અને ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણની વિપરીત પરિસ્થિતિ સર્જાઈ છે. અરબી સમુદ્રની અંદર લો પ્રેશર સક્રિય થતાં ચક્રવાતની પણ શક્યતા છે, તેમજ કર્ણાટક અને તામિલનાડુ વચ્ચે તેની વધુ અસરની શક્યતા છે. અરબ સાગરના ભેજના કારણે સાતમી જાન્યુઆરીમાં રાજ્યના વાતાવરણમાં પલટાની શક્યતા છે.